તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે. આજના મુખ્ય khedut samachar અને સાથે જ સોના ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો અથવા તો કેટલો વધારો થયો એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારી પાસે દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં આજના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો દિલ્હીમાં વિધાનસભામાં ચૂંટણીની હાર બાદ આમ આદમી પાર્ટી એએપીને પહેલાં છત્તીસગઢ અને હવે ગુજરાતમાંથી ખુશખબર મળી રહી છે. ગુજરાતમાં થયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલને એએપીને કેટલીક સીટ મળી છે. જો એના વિશે આપણે વાત કરીએ તો દિલ્હીની હારથી નિરાશ એએપી માટે છત્તીસગઢ અને ગુજરાતમાંથી મળેલી ખુશખબર એક બુસ્ટર ડોઝ સાબિત થશે. દેવભૂમિ દ્વારકામાં આમ આદમી પાર્ટી એએપીને જીતની ખુશી મળી છે. અહીં સલાયા વોર્ડ નંબર 1માં એએપીને જીત મેળવી છે. વોર્ડ 1માં પાર્ટીના તમામ ઉમેદવારોએ જીત મેળવી છે. તો બીજી બાજુ જુનાગઢ જિલ્લાની માંગરોળ નગરપાલિકાના વોર્ડ 3માં પણ એએપીના ઝાડુને લોકોએ પસંદ કર્યું છે. અહીં આમ આદમી પાર્ટીના તમામ ચારેય ઉમેદવારોએ જીત પ્રાપ્ત કરી છે. તો બીજી બાજુ ગીર સોમનાથ જિલ્લાની ચોરવાડ તાલુકામાં પંચાયતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ સારું પ્રદર્શન કર્યું છે. જોકે તેઓ 31 વોટથી ચૂંટણી હારી ગયા છે. ત્યારબાદ મિત્રો અત્યારે ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર મિત્રો અત્યારે સામે આવ્યા છે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ છે. આગામીના સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે તારીખ 18/2/2025થી તારીખ 9/3/2025 સુધી ખેડૂતોએ ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ત્યારબાદ વિવિધ ખરીદ કેન્દ્ર પરથી ચણા અને રાયડાની ખરીદી ખેડૂતો પાસેથી મિત્રો 14 માર્ચ 2025ના રોજથી શરૂ કરવામાં આવશે, જેનો રાજ્યના ખેડૂતોને વધુમાં વધુ લાભ લેવા સંયુક્ત ખેતી નિયામક શ્રીની યાદીમાં જણાવ્યું છે. એટલે કે મિત્રો તમારે 18/2/2025થી તારીખ 9/3/2025 સુધી તમારું રજિસ્ટર કરાવવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો જો તમારું રજિસ્ટર થઈ ગયું છે તો તમને 14 માર્ચ 2025થી તમારી પાસેથી રાયડા અને ચણાની ખરીદી છે એ ટેકાના ભાવે કરવામાં આવશે. ત્યારબાદ દર્શક મિત્રો, હવે નાના મોટા સરકારી કામ માટે તમારે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ જેથી મળી રહેશે તેવી સુવિધાની દર્શક મિત્રો અત્યારે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
gujarat સરકાર દ્વારા મિત્રો આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ 4 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારીના વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાં જ મળી જશે અને આ માટે અરજીદારે 20 રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ 20 રૂપિયામાંથી 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 4 રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. અને આના કારણે દર્શક મિત્રો ગામડાના લોકોને ખૂબ જ આનો સૌથી મોટો દર્શક મિત્રો ફાયદો છે એ ગામડાના લોકોને જ થવાનો છે. ત્યારબાદ દર્શક મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે વિવિધ પાકોની મબલમ આવક જોવા મળી હતી. યાર્ડમાં ખાસ કરીને મગફળી, તુવેર, કપાસ અને ડુંગળીની આવક નોંધપાત્ર થઈ રહી હતી. યાર્ડમાં મિત્રો આજે જ્યાં જુઓ ત્યાં મગફળીના ઢગલે ઢગલા જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે કુલ 9000 ક્વિન્ટલ મગફળીના પાકની આવક થઈ હતી, જેમાં 5500 ક્વિન્ટલ ઝીણી અને 3500 ક્વિન્ટલ જાડી મગફળીનો સમાવેશ થાય છે. ખેડૂતોને જાડી મગફળીના 920 રૂપિયાથી 1128 રૂપિયા અને ઝીણી મગફળીના 940 રૂપિયાથી 1220 રૂપિયા પ્રતિ મણના ભાવે મળ્યા હતા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી પણ મિત્રો જોવા મળી હતી. લાલ ડુંગળીની 3200 ક્વિન્ટલનો નોંધપાત્ર આવક થઈ હતી, પરંતુ ભાવ મિત્રો 180 રૂપિયાથી 530 રૂપિયા સુધી જ મર્યાદિત રહ્યા હતા, જેના કારણે દર્શક મિત્રો ખેડૂતોમાં નિરાશ પણ જોવા મળી હતી. તુવેરની આવક 2050 ક્વિન્ટલ નોંધાઈ હતી અને તેના ભાવ 1250 રૂપિયાથી 1518 રૂપિયા મિત્રો ખેડૂતોને મળ્યા હતા. ત્યારબાદ મિત્રો આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાનો ભાવ 7,970 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 30 રૂપિયાનો ફેરફાર થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 63,760 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પણ મિત્રો 240 રૂપિયાનો ફેરફાર થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવમાં પણ 79,700 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ દર્શક મિત્રો તેમાં પણ 300 રૂપિયાનો અત્યારે ફેરફાર જોવા મળ્યો છે. મિત્રો અત્યારે લગભગ છેલ્લા અઠવાડિયાથી સોના અને ચાંદીના ભાવમાં દર્શક મિત્રો ખૂબ જ તેજી જોવા મળી રહી છે. ત્યારબાદ દર્શક મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ દર્શક મિત્રો અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ મિત્રો અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા બહારથી વ્યાજવા પૈસા લાવી અને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપી અને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ મિત્રો અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. હવે તમારું મિત્રો વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને અમને જરૂરથી જણાવી શકો છો. ત્યારબાદ પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક લોકો માટે મોટા સમાચાર મિત્રો અત્યારે સામે આવ્યા છે. અહેવાલ છે કે પોલીસ દળમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં જાહેર થઈ શકે છે. આ ભરતીથી 14,283 ખાલી જગ્યા ભરવામાં આવશે. હાલ પોલીસ દળમાં જે પણ 12,472 જગ્યાઓ અત્યારે ભરતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેના 7.45 લાખ ઉમેદવારોનું પરિણામ જુલાઈમાં આવશે. પરીક્ષા કેન્દ્ર ઉપર દર્શક મિત્રો શારીરિક ક્ષમતા કસોટી અને શારીરિક માપ કસોટી માટે ઉમેદવારોને અત્યારે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો દેશના 13 કરોડથી વધુ ખેડૂતો આગામી હપ્તો એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આગામી હપ્તાના પ્રકાશન અંગે માહિતી પહેલાથી જ શેર કરી દીધી છે. તેમણે કહ્યું હતું કે 19મા હપ્તાના 2000 રૂપિયા આ મહિનાની 24મી તારીખે એટલે કે ફેબ્રુઆરીમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. આ હપ્તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બહાર પાડવામાં આવશે. નોંધનીય છે કે ઘણા ખેડૂતો આ હપ્તાનો લાભ મેળવી શકશે નહીં. ભારત સરકારે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભ મેળવતા કરોડો ખેડૂતોને આ અંગે પહેલાથી જ માહિતી શેર કરી દીધી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે બધા ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી રહેશે. જે ખેડૂત ભાઈઓએ મિત્રો ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરતા નથી તેમને તેવા ખેડૂતોને દર્શક મિત્રો આ યોજનાનો લાભ મેળવવામાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને કદાચ મિત્રો તેવા ખેડૂતોને યોજનાના 2000 રૂપિયા પણ આપવામાં આવતા નથી. એટલે કે મિત્રો જો તમે પોતાનું ઈ કેવાયસી હજુ સુધી તમે નથી કરાવ્યું તો મિત્રો તમારે તેને તાત્કાલિક ધોરણે કરાવી લેવું જોઈએ, કારણ કે દર્શક મિત્રો આવા ખેડૂતોને 2000 રૂપિયા હપ્તાના 2000 રૂપિયા મિત્રો આપવામાં આવતા નથી. ત્યારબાદ મિત્રો જન્મના પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેકવાર લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે. આ દરમિયાન gujarat હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. gujarat હાઈકોર્ટે કહ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલી જન્મ તારીખ એ જ સાચી તારીખ માની શકાય છે. મહત્વની વાત એ છે કે gujarat હાઈકોર્ટના આ હુકમથી દૂરોગામી અસર પડશે અને હવે આધાર કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સમાં કરાવવામાં આવતા સુધારા અંગે લોકોએ વિચારવું પડશે.
જો આ ડોક્યુમેન્ટમાં લખેલ જન્મ તારીખ પ્રમાણપત્રમાં હશે તો જ એ અનિવાર્ય બની જશે. એટલે કે મિત્રો, અત્યારે તમારા Aadhaar card, PAN card, driving લાયસન્સમાં જે પણ જન્મની તમારી તારીખ છે એ તારીખ મિત્રો તમારું જન્મના પ્રમાણપત્રમાં મેચ કરતી હોવી જોઈએ, નહીં તો દર્શક મિત્રો, એ તમારું ડોક્યુમેન્ટ અનિવાર્ય બની જશે. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ આર્થિક રીતે નબળા લોકો ઉપરાંત મધ્યમ વર્ગના લોકોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના માટે અરજીઓ શરૂ કરવામાં આવી છે અને સરકારે આ યોજનામાં કેટલાક નવા ફેરફાર કર્યા છે. હવે જે લોકોના માતા પિતા પહેલાંથી જ આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે તેમને આ યોજનામાં સામેલ કરવામાં આવશે નહીં અને હાલમાં ફક્ત તે લોકો જ અરજી કરી શકશે જેમના પરિવારોને હજુ સુધી આ યોજનાનો લાભ મળ્યો નથી. આ પછી પણ જો કોઈ યોજનાનો લાભાર્થી બનશે તો તેની સામે મિત્રો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2ના નવા નિયમમાં મિત્રો જણાવ્યું છે કે જો માતા પિતા ત્યાં ન હોય તો તેમના પુત્રો તેની મિલકતના માલિક હશે. જો કે 20 વર્ષની મર્યાદા છે, જે જણાવે છે કે જો કોઈ 20 વર્ષમાં યોજનાનો લાભ મળ્યો હોય તો તે આ યોજનામાંથી બહાર કાઢી દેવામાં આવશે. તમને જણાવી દઈએ કે મિત્રો, આ યોજના હેઠળ શહેરી વિસ્તારમાં લાભાર્થીઓને ઘર બનાવવા માટે 2.5 લાખ રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે અને જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં 1,20,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આરબીઆઈએ 200 રૂપિયાની નોટ અંગે સ્પષ્ટતા કરી છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈ 200 રૂપિયાની નોટને બંધ કરશે. આ સંદર્ભમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેણે એવા અહેવાલોને નકારી કાઢ્યા છે કે 200 રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકશે. 200 રૂપિયાની નોટને બંધ કરવાનો કોઈ પણ નિર્ણય મિત્રો આરબીઆઈ દ્વારા લેવામાં આવ્યો નથી. મિત્રો, સોશિયલ મીડિયા પર અનેક પ્રકારના પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે, તેમાં કહેવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ દ્વારા 200 રૂપિયાની નોટને બંધ કરી દેવામાં આવશે. પરંતુ મિત્રો, અત્યારે આરબીઆઈએ એક જાહેરાત કરી છે કે આ તમામ પોસ્ટરો ખોટા સાબિત થયા છે અને આરબીઆઈ પાસે દર્શક મિત્રો 200 રૂપિયાની નોટને બંધ કરવાનો કોઈ પણ જાતનો પ્રસ્તાવ નથી.